નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કેકે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું ચોત્રીસોથી એકતાલીસો પચાસ રૂપિયા, સિંગદાણા એક હજારથી બારસો ત્રેપન રૂપિયા, એરંડા નવસોથી અગિયારસો પંચોતેર રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો પંદર રૂપિયા, મરચાં લાલ એક હજારથી બે હજાર એકાવન રૂપિયા, મેથી નવસોથી અગિયારસો રૂપિયા, અડદ અગિયારસોથી તેરસો રૂપિયા, તુવેર નવસોથી ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો પંચાવન રૂપિયા, સોયાબીન સાતસોથી સાતસો પંચાવન રૂપિયા, લસણ ચારસોથી નવસો એકાવન રૂપિયા, બાજરી ચારસો એકાવનથી પાંચસો સિત્તેર રૂપિયા, તલ સફેદ એક હજારથી ઓગણીસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બારથી છસો છાસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી છસો પાંત્રીસ રૂપિયા, મગફળી સાતસો પચાસથી અગિયારસો રૂપિયા, કપાસ બારસો પચાસથી પંદરસો ને આઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.